જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો જો અટાણ હું તો જાઉં જ છું, વાડીમાં જાઉં હું અટાણે, કેમ કે મારે એ જ કામ હોય વધારે પડતું વાડીમાં જવાનું. અટાણ કંઈક વાગ્યા હે, સાડા ચાર જેવું થયું હે. અટાણે એને અમારે હાલે હે વાડીમાં હલર, કેમ કે અમારે અટાણે એને કાઢવાનું હે કાંધું. તો ભીમી અમારી અહીંયા બાંધ્યું છે, કેમ કે એને અંદર તો એને ફળિયામાં બહુ પવન લાગે ને, એટલે જો અહીંયા બાંધી હતી, નકર તો બગીચે બાંધી હતી, પણ ત્યાંથી છોડી અને પાછું અહીં બાંધીને જો નાખી દીધી હે મકાઈ. મકાઈ સવારમાં વહેલી વાટ લીધી હતી ને ભીહુંને અટાણ જો નાખી દીધી, પાઈ લીધી ભીહુંને, વાહિંદા નાખી હોય, બધું ઘરનું કામ એવું થઈ ગયું ને હું અટાણ વાડીમાં આવતી રહી. હાલો વાડીમાં જાઉં, ચક્કર મારતી આવું. કાલે હે ને બપોર પછી કાંધું કાઢ્યું હતું અને પાછું હે ને અટાણે અટાણે ત્રણેક વાગ્યાનું લગભગ હલર ચાલુ કરી દીધું હે કાંધું કાઢવાનું. એટલે જો અટાણ કાઢે હે કાંધું. અરે ને કાલ તમે બપોર પછી ચાલુ કર્યું હતું ને, એટલે સાંજ સુધીમાં અમારે કડવી માંડવીનો કાંધો હતો ને બીટી બત્રીનો, એ તો આમાં નીકળી ગયું હે. અને અહીંયા હતું જીવીસ માંડવીનું કાંધું, તો એનું જો હે ને ઝાકડો ભરી અને વાં લઈ ગયા. કાલ જ્યાં કાઢ્યું હતું ને ત્યાં જ લઈ ગયા. ને બીજું ઝાકડો ભરાતા આમ બીજું બેગ ભર્યું ભરવું પડે મને, તો જો એ ભરીને ત્યાં રાખી દીધું છે. તો જો અટાણે ચાલુ કરી દીધું કાંધું કાઢવાનું જીવીસ માંડવીનું, ને કાલ બીટી બત્રી માંડવીનું નીકળી ગયું. અમારે જીરું હે ને નામી એવું ઉગવા માંડ્યું છે, અસલ ઘાટું એમ તો લાગે છે નામી ઉગ્યું. હવે જો આવું ના આવું રીએ તો સારું, કેમ કે દેખાવમાં તો તને બહુ નામી લાગે કે ના નામી એકદમ સરખું બધું ઉગી ગયું જીરું. પડે ભેગું ભેગું ઉગે જ છે, કેમ કે અરોડા માંડવી ડેડવા તૂટ્યા ને બધા ઉગી ગયા, અરોડા બીજે હજી એવું બધું ખડ એ બધું ઉગી ગયું, પણ એ તો હાલે નેદાઈ જાય. જીરું નામી ઉગે ને તો એને પુગાય આપણાથી, નેદાઈતા જાય એમાં. અમે અમારે વાવેતર હે ને આજુ ખરે એટલું બધું વાવેતર થયું છે, કેમ કે પરવા અમે નિયાર કરાવ્યો હતો ને તો એમાં પાણી થયું હતું, એટલે આજુ ખરે એટલું વાવેતર થયું, કેમ કે વાયમાં થઈ રહે ને તો ત્યાં નિયારમાં છે, નકર અમારે ને એટલું વાવેતર હોય નહીં, વધીને દસ વીઘાનું જોઈએ, જાજુ હોય નહીં વાવેતર. પણ અવાર વાંધો નથી, હવે નામી એવું વાવેતર થઈ ગયું છે તો અડધી જાજ વારીમાં આવી દીધું, પણ આયલું બીજું શું કે પાણી જ્યાં સુધી ટકશે ને ત્યાં સુધી કંઈ વાંધો નહીં આવે, પછી જોવાય આગળ. પાન મારી મા બેન તો એને આવતા રહ્યા હતા ભેગા. મેં કીધું હું ઘરનું કામ કરી લઉં બધું ને પછી જાઉં, જો ટાઈમ પડતી હશે ને તો, પણ એ બધી બહુ તાણ નથી પડતી, ચાલે વાંધો નથી, ઘર મેં કાઢ લે. બાકી મારા ભાગ્યા બે ત્રણ રહ્યા તો થોડીક એવી તાણ ત્યાં પડે છે.
ભર્યા હતા ને એ તો કાંધું થોડુંક જ રહ્યું, પણ એને ભારી ભર્યું નહીં બાકી એ એનું જ છે, પણ ઝાકડા ભરાતા હે ને વહીતું હતું એટલે ઝાકડા માયું ને એટલે એને ભારી ભરી લીધું. બે ઢેબલા કર્યા, કેમ કે આ હે ને ઓલી માંડવી હે ને એમાં બીટી બત્રી નંબરની માંડવી હે ને એમ કાલ કાઢી લીધી અને આ જીવિત માંડવીને કાઢે ને તો એનો અલગ ઢેબલો રાખ્યો હતો, એટલે એ રીતના કાઢ થાય ને આમ થોડુંક એવું તો આમ પેલા વાવ્યું હતું અને થોડુંક છે ને આમ પછી વાવ્યું હતું ને તો જો એને ત્રીજું પાણી જડી ગયું હે. આ આજે સવારે જ લગભગ ત્રીજું પાણી પાઈ દીધું હે. ઓલી બાજુ પાર્યું નહીં હતું ને તો એમાં જો પાઈ દીધું સવારે ત્રીજું પાણી. અને હવે હે ને અટાણે પાછું એને કાંધું કાઢવા, કાંધું અમારે સવારમાં વહેલું જ કાઢવાનું હતું, ખાલી એક ઝાકડો ભરવાનો બાકી હતો, ઝાકડો ભરી લીધો. અને પછી ખબર નહીં હું હતું ને હલારે ચાલુ જ નહોતું થતું, ઓલું કંઈક બગડી ગયું હતું એમ કંઈક બરી ગયું હતું. તો પછી એને સામું કરવા વાળાને તેડી આવ્યા હતા અને પછી કંઈક લેવા જવું પડ્યું, એ લઈ આવ્યા. છેક માન ત્રણ વાગે સામું થયું, હલર જઈ ચાલુ થયું. મેં થયું કાલે બપોરે ચાલુ કરી દેવું તું વહેલું હું તા, પણ એને હાલ્યું નહીં, મોડું મોડું ચાલુ થયું તું કાલે. કાલે હેરખું એ કાંધું કાઢી લીધું ને આમાં જીવીસ માંડવીનું કાંધું હજી હારવાનું બાકી હતું, એ બંધ કરી દીધું તું, પછી પાછું ચાલુ જ નહોતું થતું. પછી વળી સવારે એમ થયું કે હવે હે ને કાંધું કાઢી લઈ અટાણે પાછું જીવિત માંડવી ભરીને આમ મૂક્યું, ચાલુ કરવા ગયા ને તો ચાલુ જ ના થયું અલગ. પછી તો વળી રહી ગયું બધું. પછી અમે ભાગ્યા હતા ને નેદવા માંડ્યા હતા, કેમ કે એક નેદવાનું કામ હજી ખોટી થાય એમ, એટલે જો એ ચણા નેદવા માંડ્યા હતા અને મારા બાપાની કંઈક હલર સામું કરતા હતા, એટલે એ રીતનું કરીને માન માન હે ને ત્રણ વાગે ચાલુ કરાવ્યું હલર. હજી લગભગ ને આ કાંધું તમે સાંજ સુધી લગભગ તો નીકળી જ જાય, કેમ કે જાજુ નથી, ભારી ભરી હોય ને થોડુંક ઓલું ટોલી મટી એટલું જ રહ્યું હે. પછી હજી આને વળી પાછું સાફ સફાઈ એ જ બાકી રહે, એમાં ટાઠા વીણવા ધૂળ પાવી અલગ એવું બધું તો કામ હજી જો ચાલુ જ રહે. પણ અટાણે એકવાર આમાંથી નીકળી જાય ને તો પછી ઓલું તો નિરાતે કર્યા રાખે તો હાલે. એ માંડવીને કામ કરી લે ને તો જો પાછું નેદવાનું ચાલુ થઈ જાય, કેમ કે જો હજી ચણા નેદવાના કામ હજી બાકી છે, ચણા નેદવાના હજી પરમદી નેદતા હતા, પાછું કાલ બપોર સુધી પછી કાંધું કાઢ્યું, વળી આજ બપોર સુધી કર્યું, પાછું અટાણ કાંધું કાઢ્યું, એટલે એ રીતનું કરે. એટલે વળી કાલ તો સવારમાંથી કાં માંડવી ચોખ્ખી કરી કાં નેદવા અહીંયા જાય, એ રીતના કામ વળી ચાલુ કરવું જો હે. નામી એવા ઉગી ગયા ને હવે પછી એને નેદવાના તાણ આવી. અને જીરું તો જો એવું નામી ઉગી ગયું, પછી અમે જે જીરું વાવ્યું હતું ને થોડુંક આમ પછી વાવ્યું હતું પાંચ વીઘાનું, તો જો ઈ અટાણે એવું નામી એવું એમ થાય ઉગી ગયું હે. ઉના કરતાં સહેજ એવું ઝીણકું, કેમ કે ઓલું જીરું આમ થોડુંક એને પહેલાં વાવ્યું હતું અને આમ પછી વાવ્યું ને જીરું, તો જો એ આ એ ઉગી તો નામી ગયું, પણ એને હવે અરોડા ભેગા નીકળવા માંડ્યા, એટલે માંડવી ઝીણી ઝીણી તો વળી ઈ જો નેદવું જો હે વેલેરું, એટલે નેદવાનું નહીં ખૂટે, માંડવી ચોખ્ખી કરવી હતી. આ કાંધાની રહી ઉમતા બીજી બધી અમારે માંડવી ચોખ્ખી થઈ ગઈ. બીટી બત્રી નંબરની માંડવી બધી ચોખ્ખી કરી અને હારીને ઘરે નાખી દીધી છે.
મેં બીજા એક ધારિયામાં ભરી દીધું. પછી એને હવે આ કાંધવાનું એક રહે ઢેગલા, એ એક આમાં કરવાના હે ને પછી વળી પાછી નેદવા છે વળગી જવાનું હે ભાગ્યાને. પછીથી જે જીરું વાવ્યું ને એ તમારે એકદમ એવું ઘાટું ઘાટું ઉગ્યું છે. આ જીરું તા તે જે ઓલું મોર આવ્યું હતું ને સેજ એવું પાખું ઉગ્યું, પણ એ તો પાખું નાખે એવું હાલે. આ એમ તો એકદમ રેડી ઘાટું ઘાટું ઉગવા માંડ્યું. આને ત્રીજું પાણી ચડી ગયું ને, અને તો કેદીનું ચડી ગયું હતું ત્રીજું પાણી, એટલે ઉગવામાં વાંધો નથી. આ જીરું ઉગવામાં નામી છે. અને પરવા એવું હતું બધું વેલું વાવેતર થઈ ગયું હતું ને એટલે, અને હવે તો ટાઈમસર વાવેતર થયું એટલે એ વાંધો નથી. પેલું જીરું હે ને આમ પેલા વાવ્યું હતું હે ને, આ એક ગેપ મૂક્યો હે ને પછી અહીંથી ભાઈ પાછું જીરું હે ને એ પાછી વાવ્યું, મોડું વાવ્યું. આને આ જીરાને ને આમાં બે કે ત્રણ પાણી ચડી ગયા હતા, બે પાણી ઠીકેણી આ જીરું વાવ્યું. એટલે આ જીરું થોડુંક વાહે પણ ઉગવામાં તો બે વાંધો નથી, હેરખા નામી એવા ઉગી ગયા હે. એને માવજત તો કરવી એની બહુ અઘરી હોય. જીરાની માવજત કરવી ને એટલે તો આ પૂરું એમ થાય. જીરું કરવું જ બહુ અઘરું હોય, એની દવા ઉપર જ ટકે ખાલી જીરું દવા ઉપર. ને કંઈ કે જો વાતાવરણમાં ફેરફાર થયો એટલે પૂરું જીરું મંડે સીધું બરવા. ગમે એટલી દવાઓ ના છાંટી તો એ આમ થાય જ નહીં જીરું, બૈરા પર પૂરું. માન માન કંઈક વાતાવરણ હરખું થાય ને તો કંઈક હરખું રીએ જીરું, નકર તો બગડી જાય. મારે પરવા એમ તો નામી હતું જીરું અને ઉપાડવા ટાણે છેલ્લે છેલ્લે હું થયું ને એવું બરવા માંડ્યું હતું, બરવા માંડ્યું હતું ને જીરું હાવ ઝીણું ઝીણું એવું હતું. પછી એમાં શું દાણા છે, કંઈ હેલું ના થાય. અને જો અવાર ઉપર એવી રીતના રહી જાય ને તો કંઈ વાંધો નહીં આવે જીરાને. તો ઉગવામાં તો નામી એવું થઈ ગયું ઉગી ગયું. એના આમ એકાદા બે પારિયા વાત જોઈ લઈને જો અહીંથી આમાં એટલામાં એમ થાય કે જો જીરું નામી એવું ઉગ્યું, પણ ઓલા હેઠે તમે પીગ્યા જ નથી હજી. જો અમે એમ ભાગ્યું ને પાણી વારવા જઈને ત્યાં જોઈ લઈએ કેવું જીરું ઉગ્યું. બાકી મારા બાપા કંઈક ચક્કર મારી જાય વાડીમાં કે કેવું કોઈ ગયું જીરું શું હે ને એવું બધું. જવાનું હોય ઓલી બાજુ બહુ જવાનું હોય ને કે કામ ના હોય તો પછી એમ થાય જાઉં હું રોગે રોગે, તો જ્યાં અહીં ઊભીને જોઈ લે કે આ જીરું નામી ઉગી ગયું, તો હા ઉગી ગયું બહુ હેઠું. ધાણા આવી જાય તો ધાણા જેવા મસ્ત એવા ઉગી ગયા છે. ધાણી છે આમ તા પણ ધાણા ધાણા જ થઈ જાય હાલ બીજું. અને વચમાં એટલો ગેપ રાખ્યો એક ક્યારા જેટલો ને પછી ઓલી બાજુથી આવી જાય પાછું જીરું. એ વાંધો નથી, જાય ધાણા મસ્ત એવા ઉગી ગયા ધાણા. અમારે ઓલું ખેતર હે ને જ્યાં અમે હે ને માંડવો ન આવ્યો તો એ ખેતર હે ને આખામાં એને ગુંદરી વાવી દીધી છે, એટલે એ જબરી થઈ ગઈ. મકાઈ સાલ લેવું ને એટલે તો હવે જો એ ચાલુ કરવાની છે સારવાની, પણ એને મકાઈ સાલ લઈ પછી થોડાક દી પછી એટલે એને ભેહુંને એ આયલા રાખે લીલાડો. ત્યાં તો પણ મેં એને કોઈ દી વ્લોગ જ નથી બનાવ્યો, કેમ કે હું ત્યાં ગયે જ એકથી બે જ વાર, કેમ કે ત્યાં પાણી નથી ને ગુંદરી ત્યાં બાજુવાળા ત્યાં લઈને મારા બાપાને મોટા પણ છોકરા એકવાર ગયા હતા પાઈ આવ્યા, અને પાછી વરસાદ હતો તો ત્યાં થઈ ગઈ ગુંદરી, એટલે એ મેં જબરી થઈ ગઈ. એટલે હું ત્યાં ખાલી એકથી બે જ વાર ગઈ, બાકી ગઈ જ નથી.
કોઈ બ્લોગ નથી બનાવ્યો હમણાં તો, એને ગુંદરી જબરી જબરી થઈ ગઈ ને તો એ નથી બનાવી. એને એટલો બધો ટાઈમ જ ના હોય જવાનો. જવું હોય તો કંઈ કામ હોય ને એવું બધું તો જ જવાનું હોય, બાકી જવાનું ના હોય ને. એટલે પછી મેં અહીંયા વ્લોગ નથી બનાવ્યો. જાઉં એક દી બનાવી આવીશું.